રામ રામ મને સીતારામ. I hope બધા મજામાં છો. હવે આજે વાત કરવી છે હરેક દિવસના મારી લાઈફ વિશેના જણાવીશ, અને ખાસ કરીને તો દરેક માણસને એમ હોય કે શું આપણે પણ સક્સેસ થઈ શકીએ? યસ. તો એના માટે જીવનમાં શું કરવાનું એમ એવું નથી કે ભણેલ ગણેલ જ સક્સેસ થઈ શકે, નાનામાં નાનો માણસ હોય એ પણ સક્સેસ થઈ શકે. ભાઈ સક્સેસ થવા માટે કરવું શું? ઘણા બધા પ્રશ્ન ઉઠતા હોય એમ, કરવું શું, ભણેલો હોવો જોઈએ, કઈ જાતિનો હોવો જોઈએ, આ બધું લાગુ પડે? તો બિલકુલ ના, કંઈ લાગુ નથી પડતું. એનું કારણ કારણ કે હું પણ ભણેલ નથી, પૈસા નહોતા, ઓળખાણ નથી, કાંઈ નહોતું એમ, બરાબર. છતાં પણ આજે તમારી સાથે છે, ભગવાનની કૃપા છે, બધી ઈશ્વરની કૃપા, બરાબર. તો જીવનમાં કરવાનું શું છે? જ્યાં છે ત્યાંથી શરૂઆત કરવાની છે. એવું નથી કે એને માટે તમારે કંઈ બીજું કંઈ ખાસ કરવાની જરૂર છે, ખાલી એટલું જ કરવાનું છે જીવનમાં. આ ઉપયોગી સંસ તમે ભણાવો ના ભણાવો, અભણ હશે ને તોય પણ સક્સેસ થશે. બોલો, લાખો રૂપિયાના ખર્ચા તમારા બચી જશે, લાખો રૂપિયાના એમ. ભાઈ એમ કેમ? તો કે અત્યારે આજકાલ જોઈએ તો કે બધી ફી થઈ ગઈ, સ્કૂલ કોલેજ બધાની ફીસ ભરવાની પ્રાઇવેટ થઈ ગયો છે, બરાબર. પણ જ્યારે ચાંદો પીડ્યો છે ને એટલે બોલવામાં જરાક આમ ઓલું આમ ખુલ્લીને વાત નથી કરી શકતો, બરાબર. હાલ્યા રાખે તો મટી જશે. મધ ને બરફ ને એવું બધું લગાડવાથી, કાથાવાળા પાન ખાવાથી, બસ કાથો લેવા જાઉં છું. તો ઈમાનદારી અને સત્કર્મ, અને આ બેયની ફીસ નથી ભરવી પડતી, બેય મફત મળે છે. હવે તમે કહેશો કે ભાઈ એ તો બધા કરીએ જ છીએ, કરીએ છીએ અને કરવું એમ બહુ તફાવત છે. ઘણા એમ કહે કે તમે એમ કહે કે હરિ કૃપા હરિ ઈચ્છા ભગવાનની કૃપા, તો અમે અહીંયા મંદિરોમાં જઈ જઈને થાકી ગયા, જાપ કરી કરીને થાકી ગયા. તો મીરાબાઈ કહે જ છે ભજનમાં કે કોણ કહેતા હે કે ભગવાન મિલતા નહીં, મીરાબાઈ કી તરહ પુકારતે નહીં. ઠીક હે, મીરાબાઈએ જેવી રીતે ભગવાનની આરાધના કરી, એની પ્રાર્થના કરી અને એને પુકાર્યો, એ રીતના જો આપણે કરીએ તો આપણે મળે. પણ આપણે તો હવે આપણી પ્રાર્થના એવી હોય ને, કારણ કે આપણે માણસ છીએ, સંસારી સંસારીની તો પ્રાર્થના એવી હોય ને, આપીએ દસ ને માગીએ વીસ, સીધા ડબલ. ત્યાં આપણે માર ખાઈ જઈએ છીએ, કારણ કે બિઝનેસ થયો. તો હું કહેતો હતો કે આપણી પ્રાર્થના પણ માણસ છીએ એટલે એવી હોય કે ભાઈ વીસ દસ ધરી આવીએ અને વીસ માગીએ. એટલે ભગવાન તો છે, એ તો એ તો એને તો દસ આપવાય નથી પડતા, ખાલી આપણી ભાવના જ જોઈએ છે એને. એને ક્યાં પૈસા જોઈએ છે? હે, એ તો લક્ષ્મી નારાયણ છે, સાક્ષાત લક્ષ્મીના ઘરવાળા છે. હવે એને એને ક્યાં પૈસા જોઈએ છે, બરોબર? પણ હવે આપણે શું ભાઈ કે દસ આપી આવીએ અને વીસ માગી આવીએ. આ વાસ્તવિકતા છે, ખોટું હોય તો કહેજો તમે, બરોબર? મને આવું લાગે છે એમ કે સમજવાની જરૂર છે એમ જીવનમાં. સક્સેસ બધા સક્સેસ જ છે. એક ઘરમાં દીવો હતો, દીવો પીડ્યો હતો, બરોબર? પણ વર્ષોથી એ દીવો બંધ પડ્યો હતો, સાઠ વર્ષથી ઘર બંધ હતું, અંધારું હતું એકદમ, હાવ આમ એમ માનો કે સાઠ વર્ષથી બંધ હોય એમાં તો શું હોય એમ. આ એક છોટી એવી એક નાનકડી કહાની તમને કહી, મેં સાંભળેલી છે, એટલે એના ઉપરથી તમને હું આગળ વાત કરું એમ. તો એ સાઠ વર્ષમાં એ આવી અને ભાઈ કહે કે હવે આ તો હોય કે ઘર કે હવે હાવ ઓલું થઈ ગયું હોય કે આમાં લાઇટ ક્યારેય નહીં થાય એમ, લાઇટ બહારથી લઈ આવવાની કરવાની, પણ અંદર દીવો પડેલો હતો. ભાઈને મન મૂકી દીધો કે હવે આમાં ક્યારે અંજવાળ જ નહીં થાય. તો એવામાં એક સાધુ પુરુષ નીકળ્યા. તો ભાઈ છે ને આમ નમાણા જેવા થઈ ગયા હતા. એટલે સાધુએ પૂછ્યું કે કેમ છો, મજામાં બાપા? તો કે બાપા મારું ઘર છે સાઠ વર્ષ પડ્યું છે, પણ એટલું અંધારું છે કે અંદર ગીરવાની મરજી નથી થતી. એટલે સાધુ પુરુષ હોય ને એ તો અંતર્યામી હોય, એટલે એને ખબર કે આની અંદર દીવો એક પીડ્યો છે, અને સાધુ પુરુષને તો શું જરૂર હોય, એ તો અંદર ગેરા, એને તો અંતર્યામી હતા, એને તો ખ્યાલ હતા. તરત જ દીવો પ્રગટાવ્યો અને અંજવાળા અંજવાળા થઈ ગયા અને ભાઈ પગમાં પડી ગયો એમ કે ઘર એનું હતું છતાં એને ખબર નતા. એટલે આવા કોઈ સાધુ પુરુષ કે સદગુરુ આપણા જીવનમાં ગમે ત્યાંથી તમે કોઈને સાંભળતા હોય એમાંથી જો તમને કંઈક એક શબ્દ લાગી જાય ને, એસી લાગી લગન મીરા હો ગઈ મગન, હે Guru Nanak one two three four five six seven eight nine ten eleven twelve અગિયારા, એ તો હિન્દીમાં, મેં તો ઇંગ્લિશમાં કર્યું, દસ ગ્યારા અને બારા અને તેર આવ્યા, તેરા હો ગયા. એટલે આ તો શું છે કે ભાઈ તો બધા સક્સેસ જ છે, હું કંઈ નથી. સક્સેસ થવા માટે તમે જે જે કંઈ છો ને એ તમારા વિચારથી તમે છો. એમાં નથી ભાગ્યનો દોષ, નથી કર્મનો દોષ, નથી કોઈ માતા પિતાનો દોષ, નથી કોઈ પાડોશીનો દોષ, નથી કોઈ સગાવાલાનો દોષ, કોઈનો દોષ નથી, નથી ભાગ્ય વિધાતાનો દોષ. જે કંઈ આપણે છે ને એ આપણા વિચારવાથી જ આપણે એવા થઈ ગયા છે. તમે જો દુઃખી હોય ને તો તમે વિચાર્યું જ છે કે હું દુઃખી છે, હું દુઃખી છે, હું દુઃખી છે, હું દુઃખી છે. ઓલવેઝ સવારેથી ઉઠીને એક સંકલ્પ કરો, હું ભાગ્યશાળી છું, હું પૈસાદાર છું, હું હું હેલ્થી છું, મને કોઈ જાતનું દુઃખ નથી, હું લોકોને હેલ્પ કરી શકું છું, હું દુનિયાને હેલ્પ કરી શકું છું. બરાબર? આ સંકલ્પ સંકલ્પ સીધી છે. હવે આપણે શું છે કે એવું કે આ સાધના આ બધું કર, જે કરતા હોય એને કરવા દેવાનું, પણ એકદમ સિમ્પલ અને સાદું. બેઈમાની છોડો, સત્કર્મ કરો, બસ. કાંઈ દુઃખ નથી, સુખ નથી, કાંઈ નથી. શિવો હોમ શિવો હોમ. પણ સમજવું છે ને એ જીવનમાં મેં પણ મારી મારા એટલી લાઈફમાં મેં કંઈ ઓછું નથી જોયું એમ. લાઈફ મારી, હું નાનો છું પણ એટલે એમ થાય કે માણસ સો વર્ષમાં અનુભવ ન કરે ને એવી શોર્ટ લાઈફમાં અનુભવ કર્યા છે એમ. ટેબલ નીચેથી ટેબલ ઉપર લઈને એમ શું વાત કરું એમ. એટલે જીવન છે ને એકદમ સિમ્પલ અને સાદું છે. જેને પણ સક્સેસ થવું હોય ને આ એટલું એટલું યાદ રાખજો, ઈમાનદારી સત્કર્મ કરો, બસ. ઈમાનદારી કરો અને સત્કર્મ કરો, કાંઈ કરવાની જરૂર નથી. કરો તો ઠીક છે, કરો, પણ અત્યાર સુધી તમને કરો છો, પ્રયત્ન કર્યા છતાં તમને સફળતા નથી મળતી, સત્કર્મ કરો, ઈમાનદારી રાખો, સેવા કરો, બસ. છે ઘણું કરવાનું. આ મેં કર્યું છે, મારા જીવનમાં મેં ઉતાર્યું છે, એટલે હું તમને કહું છું. ખુદના અનુભવ, ખુદના અનુભવમાંથી ડાયરી, સફળતાની સફળતાની સાવી, તાળા મારા ખોલો ગુરુજી, આ હાથમાં જ છે બરોબર બધાના એમ. પણ શું છે કે હવે ભાઈ અત્યારનો સમય એવો છે કે આવું કંઈ છે ને સમજાય એવું નથી. કારણ કે બીજાનું આપણે સ્ટેટસ જોઈએ, બીજાની લાઈફ જોઈએ, બીજાના વિડીયા જોઈએ, અત્યારે તો સ્ટેટસ જોઈએ, રીલ્સ જોઈએ, સ્ટોરી જોઈએ, તો એમ થાય કે ઓહો હો આના જેવું થવું છે. પણ ભાઈ એના જેવું થવા માટે કરવું, એના માટે જરા ખાવાને સ્ટેપ બાય સ્ટેપ પગથિયું ચડવું પડે એમ. મારી આગળ ટ્રેક્ટર ગયું બહુ મોટું બધું, અહીંયાના ટ્રેક્ટરો એવા છે કે ના પૂછો વાત. તો નાની નાની વાતોમાં ધ્યાન દો. જે સક્સેસ થઈ ગયા એના એના તમે રીલ્સ આમ ન કરો. હું તો કહું કે મારાય ન કરો. જો તમે સક્સેસ ન થયા ને તો સક્સેસ નથી થયા ત્યાં સુધી કરો, સક્સેસ થયા પછી તો નથી જ કરવાના, એ તમને ખબર છે. પણ સક્સેસ તમારે થવું હોય ને જેના જેવું થાય ને એના જ વિડીયા જોવો એમ. ખોટા ખોટા ટાઈમ વેસ્ટ ન કરો. અથવા તો હનુમાન ચાલીસા કરો. તમારે જે કંઈ માતાજી, ભગવાન, ઈશ્વર, અલ્લાહ તેરો નામ સબ કરો, સન્મતિ દે ભગવાન. અ, હરિસ્મરણ કરો, આ કરો તો, બાકી ઈમાનદારી સત્કર્મ કરો તો કંઈ કરવાની જરૂર નથી. ભગવાન પૂજા કરશો ને તો એને પાસે માગવું પડશે, પણ સત્કર્મ કરશો કરશો ને તો એને આપવું પડશે, બરાબર? તો ચાલો હું જાઉં છું આગળ આગળ. તો હવે તો કંઈ આગળ એવું આવશે તો બતાડીશ વચમાં, અને નહીંતર તો જય માતાજી. ટાઈટ બહુ છે બરોબર, હું અહીંયા જ ઊભી ગયો છું રસ્તામાં. બહુ ટાઈટ છે, એટલી બધી ટાઈટ છે, એટલી બધી ટાઈટ છે કે ના પૂછો વાત તમે. એમ હાલો તોય તમને જરાક બતાવી દઉં બારોબારનું, એટલે તમને એમ થાય કે ભાઈ ઘરમાં ને ઘરમાં તો દરરોજ હું હોય જ છે, પણ અહીંયા એટલી બધી બહુ ઠંડી પડે, માઇનસ સાત થઈ જાય છે સાંજે, માઇનસ સાત. મારી ગાડી છે અને આ ચાવી તો અંદર નથી ને, ગાડી લોક થઈ જશે. આ બાજુ રાયો વાવી છે અહીંયા, આ બધી રાયો છે અહીંયા. અને આ બાજુ તો ઘઉં વઢાઈ ગયા છે પણ, અને ઓલી દાંતી મારી દીધી છે, ત્યાં દાંતી પડી છે, પણ હજી કંઈ વાવવાનો મેળ આવ્યો નથી. કદાચ તો એને એમને એમ રાખવું હશે, કારણ કે ઘઉં ને રાયું ઘઉં ને રાયું કરતા હોય વારે ફેરીએ, તો થોડોક ટાઈમ કોરું રાખે તો એવું મને લાગે છે. બાકી તો અહીંયા નેર છે, જો નાની એવી નેર છે. આ ખેતરોમાં પાણી એટલા બધા ભરાઈ જાય છે કે એના રેસ ફૂટી જાય છે, એટલે આ નેરમાં નેરમાં આમ પછી મોટી નેરમાં ભરી જાય છે. આવી રીતે અહીંયા ખેતી થાય છે. અહીંયા પાણી વારવાની બહુ ઓછી જરૂર પડે છે, પાણી વારવાની જરૂર પડતી નથી, કારણ કે અહીંયા એટલો બધો વરસાદ પડે કે પાણી ક્યારેય વારવું જ નથી પડતું એમ. અને આ ગામડાઓના રસ્તા છે, પણ અહીંયા બધી જગ્યાએ છે ને રોડો છે, રોડ, એટલે ક્યાંય કચકાણ કે એવું કંઈ થાય નહીં ક્યારે એમ, બહુ બધું. અને ઠંડો દેશ છે, ગરમી તો ક્યારેય થાય જ નહીં, ઠંડી જ લાગે એમ. તો ભાઈ જે દેશમાં રહીએ ને એ પ્રમાણે, એ વેધર પ્રમાણે આપણે સુખ અને દુઃખ પણ એ પ્રમાણે આવે. તો હવે તમારી ઉપર છે, દેશકાળ પ્રમાણે આવે સુખ ને દુઃખ, બરાબર? ભારત દેશ જેવો તો દેશ નથી, આપણો જન્મ જ ત્યાં થયો છે એટલે, પણ સુખ દુઃખ તો દેશ પ્રમાણે આવે હો, દેશકાળ નિયમ પ્રમાણે. અહીંયા હોય તો અહીંયા નિયમ પ્રમાણે તમારે રહેવું પડે, જ્યાં દેશ દેશમાં હોય ત્યાં, બરાબર? તો ચાલો બરોબરનું તમને બતાવી દીધો, મળીએ પાછા. આ હતી આજને કંઈક મારા જીવનના અનુભવો તમારી સાથે શેર કર્યા. શિકારાની કોઈ જરૂર નથી, સાંભળવાની પણ આ કાનેથી સાંભળવું, સારું લાગે એટલું ઓગ્ય રાખવું, બાકી આ કાનેથી કાઢી નાખવાનું. એકદમ હળવા ફૂલ લેવાનું જીવનમાં, બરોબર? કાંઈ કોઈને કાંઈ ફેર નથી પડવાનો, કોઈને નહીં, કોઈને નહીં. એટલે મસ્ત જીવો. રામ રામ, સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ. મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં મેં કીધું હતું કે રસ્તામાં કંઈ આવશે તો બતાવીશ. તો અમારે અહીંયા અતિ ભારે વરસાદ પડેલો આખી રાત, એના કારણે અહીંયા નદી, નદી તો નથી, નહેર છે, તો આ નહેરમાં પૂર આવી ગયો છે. જો બે કાંઠો કટ જાય છે, જો આમ ક્યાં નજર પૂગે ત્યાં સુધી. અહીંયા કચરો પણ હલવાઈ ગયો છે થોડોક, એટલો બધો જ નથી, પણ આવી રીતે નદી છે બે કાંઠોકાંઠ.